ઉધના રેલવે ટ્રેક પરથી અજાણ્યા 20થી 25 વર્ષના યુવાનને તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી.
રેલવે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ હત્યાનો ભોગ બનનાર યુવાન ઉધના વિસ્તારના ડોક્ટર આંબેડકરના પુતળા તરફના રોડ પરથી ચાલતો ચાલતો આવ્યો હતો અને ટ્રેક તરફ આવી ત્યાં જ લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો, જેને જાણ રેલવે પોલીસને કરાતા તાત્કાલિક પોલીસ ત્યાં ધસી ગઈ હતી. ત્યારે 108 એમ્બ્યુલન્સને પણ જાણ કરાઈ હોય 108 એમ્બ્યુલન્સના તબીબો પણ ત્યાં પહોંચી ગયા હતા, જ્યાં તેમણે તપાસ કરતા અજાણ્યાનું મોત નીપજ્યું હોવાનું બહાર આવ્યું હતું.
એક યુવાન આશરે 22થી 25 વર્ષનો છે, જે ઉધના તરફથી ટ્રેક ઉપર લોહી લુહાણમાં હાલતમાં આવી એ રિક્ષાના બાજુમાં પડી જતાં ત્યાં મરણ ગયેલ છે. એ યુવાન હજુ કોણ છે એની ઓળખ થયેલ નથી અને બનાવ ખરેખર ક્યાં બન્યો છે એની હજુ તપાસ ચાલુ છે. સ્થળ પર એફએસએલ અધિકારીને બોલાવ્યા છે.
ત્યારે હાલ તો પોલીસે અજાણ્યા યુવાનના પરિવારજનોની શોધખોળ મેળવવા સ્થાનિક વિસ્તારમાં પૂછપરછ હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.